જય માતાજી. બહુ સરસ મજાની એક વાત, દેવો અને દાનવો, રાક્ષસ અને ભગવાન, આ બેમાં તફાવત એ છે જે આપણે સંસારની માલપા જોઈ શકીએ. દાખલા તરીકે સંપત્તિ દેવોના હાથમાં આવે તો એ કલ્યાણકારી નીવડે, એ કંઈક સારું કામ કરે. અને સંપત્તિ જો રાક્ષસોના હાથમાં આવે, નીચના હાથમાં આવે, હલકા માણસના હાથમાં આવે તો એ વિનાશ નોતરે. અને આવું જો જોવું હોય તમારે કે કોણ રાક્ષસ અને કોણ દેવ, તો તમે ઉનાળાની અંદર એક દાખલો આપું. અમારે જસદણમાં હરિઓમ જલધારા છે, એટલે કે એક સ્ટેન્ડ ગોઠવે ટેબલનું, એની ઉપર બે પાંચ બાટલા પાણીના મૂકે, પડખે બે ગ્લાસ બાંધે. એ ગ્લાસને હાંકળથી હોલ પાડી અને સ્ટેન્ડ હારે બાંધી રાખવા પડે. આમાં દેવ અને દાનવો આ બેયના દર્શન થાય. જે ગ્લાસ બાંધી જાય છે, પાણીનું પરબ ગોઠવી જાય છે, એ દેવવૃત્તિ છે કે કોકના કલ્યાણ માટે, કોકના ભલા માટે, કોકની તરસ છીપાવવા માટે, ઉનાળાનો કોક તરસ્યો થયો હોય તો ઠંડુ પાણી પી અને અંતરને આરામ આપે એ માટે થઈને પરબના પાણી ગોઠવે છે. પણ એ જ જગ્યાએ ગ્લાસને બાંધીને રાખે છે, હાંકળથી બાંધે છે. શું કામ? કે કોક અસુર, કોક હરામી, કોક રાક્ષસ, કોક નીચ એ ગ્લાસ લઈ જાય અને પછી નો પીવાનું પીવામાં ઉપયોગી ગ્લાસનો કરે, એટલા માટે એ ગ્લાસને હાંકળથી બાંધી રાખવામાં આવે છે. જે ગ્લાસ પરબથી લઈ જાય છે એ રાક્ષસ વૃત્તિ છે, અને જે પરબે ગ્લાસ ગોઠવે છે ને એ દેવવૃત્તિ છે. બસ ફરક આટલો છે. જસદણમાં હરિઓમ જલધારા જોયું તો મને આવો વિચાર આવ્યો. આ મારો વિચાર છે, તમારે શું વિચારવું એ તમારી મરજી છે. જય માતાજી પૌભાના.